Soch News, एक नई सोच के साथ।
દેશભક્તિનો માહોલ. ડીસાના વિઠોદર તાલેગઢ ગામે અગ્નિવીર બની આવેલા યુવકનું ભવ્ય સન્માન. ડીજે સાથે નીકળેલી રેલીમાં પરિવાર સાથે ગ્રામજનો જોડાયા. Disha તાલુકાના વિઠોદર તાલેગઢ ગામે દેશની રક્ષા કાજે અગ્નિવીર ટ્રેનિંગ પૂરી કરી વતન આવતા ગ્રામજનો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ડીજે અને દેશભક્તિના ગીતો સાથે નીકળેલી ભવ્ય શોભાયાત્રાથી સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરીને આવનાર ડીસાના વિઠોદર તાલેગઢ ગામના યુવકની ગામમાં ભવ્ય સન્માન યાત્રા નીકળતા દેશભક્તિનો માહોલ છવાયો હતો. દેશના રક્ષણ કાજે સૈન્યમાં ભરતી થવા અગ્નિવીરની પરીક્ષા પાસ કરીને આવેલા Disha તાલુકાના વિઠોદર તાલેગઢ ગામના યુવકના માનમાં ગામમાં ભવ્ય સન્માન યાત્રા યોજાઈ હતી, જેનાથી સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. હાલના સમયમાં યુવાનોમાં દેશભક્તિ સાથે દેશ સેવા કરવાનો ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા સૈન્યમાં ભરતી થવા માટે અગ્નિવીર યુવકોની સેના ઊભી કરવાનો નિર્ણય લેવાયો છે. આજે Disha તાલુકાના વિઠોદર તાલેગઢ ગામના પ્રજાપતિ નરેશભાઈ અરજણભાઈ અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરીને આવતા તેના મનમાં ગામમાં ભવ્યાતિ ભવ્ય સામૈયું કરી સન્માન યાત્રા યોજાઈ હતી. પ્રજાપતિ નરેશભાઈ અરજણભાઈ આર્મીની પરીક્ષા પાસ કરી કર્ણાટક બેલગામ સેન્ટરમાં છ મહિનાની ટ્રેનિંગ પૂરી કરી તેમના વતન પધાર્યા હતા, જેમાં સમગ્ર વિઠોદર તાલેગઢ ગ્રામજનોએ તેમનું ભવ્ય સામૈયું કરી ગામમાં ભવ્ય સન્માન યાત્રા નીકળી હતી. અને પ્રજાપતિ નરેશભાઈ અરજણભાઈ વિઠોદર આગ માતાના દર્શન કરવા હતા અને વિઠોદર ગામના સરપંચ સોલંકી શિલ્પાબેન હસમુખભાઈ દ્વારા આર્મી નરેશભાઈ અરજણભાઈનું ફુલહારથી સ્વાગત કર્યું હતું, જેનાથી સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. Bureau report Mahavir Shah, Deesa.
મારા વિઠોદર ગામની અંદર નરેશભાઈ પ્રજાપતિ આર્મી જોઈન્ટ કરી સાત મહિનાની ટ્રેનિંગ પૂરી કરી આજે વિઠોદરનું ગૌરવ ઊંચું કર્યું છે, તે બદલ હું નરેશભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું છું. આ જ રીતે અમારા વિઠોદર ગામના દરેક બાળકો આ જ રીતે આર્મી જોઈન્ટ કરી, પોલીસ યા કોઈ બી નોકરી જોઈન્ટ કરી આગળ વધે અને વિઠોદરનું ગૌરવ ઊંચું કરે એવી હું ઈચ્છા રાખું છું.
જય હિન્દ સાથીઓ, હું અગ્નિવીર પ્રજાપતિ નરેશ કુમાર, ગામ વિઠોદર, તાલુકો Disha, જિલ્લો બનાસકાંઠા. હું અમદાવાદ એઆરઓમાંથી ભરતી થયો હતો. મારું લાઈફનું સપનું હતું કે મારા મા બાપનું નામ રોશન કરું અને દેશની સેવા માટે મારું બલિદાન આપું. લોકો કહેતા હતા કે ગામડાના લોકો કે એટલા મહેનત કરીને આગળ ના વધી કે, પણ મારું સપનું હતું ને મારા મા બાપનું નામ મારે ઊંચું કરવું હતું. તે મેં દશરથસિંહ પઢિયાર Disha એકેડમી છે, શ્રીરામ ફિઝિકલ એકેડમી, તેમને મને ટ્રેનિંગ આપી અને છ મહિના છ મહિનાની અંદર ટ્રેનિંગ લઈને હું હિંમતનગર રનિંગ હતી મારી, ત્યાં હું રનિંગ કરીને હું પાસ કરી અને ભરતી થયો. મારું ટ્રેનિંગ સેન્ટર હતું Karnataka Belgaum Maratha Light Infantry Regiment Centre, ત્યાં હું ટ્રેનિંગ ટ્રેનિંગ કરીને વતન મારા વતનમાં આવતો હતો ત્યારે મારા ગ્રામજનોને અને મારા મા બાપે અને મારા મિત્ર મંડળે ખૂબ ખુશીથી મને સ્વાગત કર્યું અને મને ખુશીથી વધાવ્યો.
કેટલા મહિના તમે ટ્રેનિંગ કરી?
સાત મહિનાની સાત દિવસની ટ્રેનિંગ હતી મારી.
ઓકે.